તો બધા મિત્રોને ગુડ મોર્નિંગ, જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા મિત્રો? મજામાં મજામાં જશો ને? આજે તમે જોઈ રહ્યા છો કે આપણે એક અલગ દુનિયામાં આવી ગયા છીએ. જો તો આજે આપણે વાડીની મુલાકાત કરવા આવ્યા છીએ ગામડે. એ કોને અહીંયા આવ્યા છે એ તમને તમને બતાવું. જો તો આ છે ઘનશ્યામભાઈ, ઘનશ્યામભાઈ બારિયા. એની યુટ્યુબ ચેનલનું નામ છે ઘનશ્યામભાઈ બારિયા. આપણે એની મુલાકાત લીધી છે. આજે આપણે એના ઘરે મુલાકાત લેવા આવ્યા છે. તો એ આપણને કે હાલો તમને હું વાડી બતાવું. તો આપણે વાડીનો પણ નજારો જોઈએ. ને અહીંયા આવીએ ને વાડીમાં તો બહુ મજા આવે, એક નંબરનું વાતાવરણ, પવન કેવો આવે છે ને આંબાય મસ્તીના છે. જો અમે માલ ઢોર ને નારિયેળી ને બધું છે. જો આ છે કપા, બધાને ખબર જ હશે કે આ તો કપાસ છે, પણ આપણે બતાવીએ છીએ, મજા આવે, આટા મારીએ ઘડીક વાડીમાં. કેમ કે અહીંયા આવીએ એટલે પવન ને વાતાવરણ જ અલગ થઈ જાય. સિટીનું વાતાવરણ અને ગામડાનું વાતાવરણ બધું અલગ જ હોય. એની પહેલા તમને મેં આની પહેલાના વિડીયોમાં કીધું હતું કે ગામડાનું વાતાવરણ જ એક હોય. બધાને ખબર જ છે કે દેહમાં આવીએ એટલે મજા જ આવ્યા કરે. જો આપણે તળાજામાં ઘનશ્યામભાઈનું ગામ છે, તો આપણે અહીંયા આવી ગયા છીએ. જો આટા મારીએ છીએ વાડીમાં. અહીંયાથી અમે હાલતા હાલતા આગળ આ જો આ શું કહેવાય, આ તો મને તો બહુ ખ્યાલ નથી, પણ લગભગ તો શું છે ઘનશ્યામભાઈ?
એને હરગવા કહેવાય ભરતભાઈ, હરગવા.
હરેક કેમ કે આપણે તો બહુ હજી ખેતીની માહિતી નથી, પણ આપણે ઘનશ્યામભાઈને પૂછીએ કે ઘનશ્યામભાઈ કહે કે આ છે ને સરેંગવો છે, તો આ મતલબ આખી વાડીમાં વાવેલો છે, હારે કપાસ છે.
હા હા હા
કપા જો તમે, મારા કરતા ઊંચો છે કપા જો.
હા. તો એના ઓલા ઉપરના મોસ્ક આવે ને એ કાપી નાખ્યા હતા.
હા, તો એ તો કેવડો લંબાઈમાં થાય કપા પણ.
હા, બહુ મોટો થાય.
આમ પણ જો આ વરસાદને લીધે બધાને નુકસાન આવ્યું છે. જો તમે જો આમાં ઉગવા હોતે મેળવો, જો બહુ નુકસાની આવી, બધા ખેડૂતો નુકસાની આવી.
હા
એવું નથી કપા સારો છે તો એ લોકોને નુકસાની આવે.
હા.
હવે આમાં આ કેમ વીણે માણસો? હાલો કયો
જો એમાં કેમ ઉધડિયા મજૂર કેમ આવે?
આ મજૂર કેમ આવે? પછી આ થોડા ઓલા લોકો કરદા વાળા થોડા મૂકે આ બધાને ખરાબ કપા છે એમ જ કહેવાના છે બધા.
હા, ખરાબ કપાસ એવું કહે ને. હા
એમાં એવું નથી કે જો આ જો આ તો આપણે આમ સારો હોય ને તો ડાયરેક્ટ આમ ખેંચીએ ને એટલે તરત નીકળી જાય, પણ અત્યારે તો આને આમ ખેંચાય એમ નથી, એવું છે.
હા. નથી,
બધા ખેડૂતોને નુકસાની છે, એવું નથી. હવે આ આ તો સમજી લ્યો કે આ તો ખેડૂતોને તો કદાચ ને સરકાર વળતર આપશે તો એને પૈસા મળી જશે, પણ આ લોકોએ તો ઘનશ્યામભાઈને તેને ભાગવ્યું છે, તો એને તો કાંઈ વળતર મળવાનું નથી.
નહીં.
વળતર મળશે એ ખેડૂતને મળશે. તો આ બિચારા ભાગ્યા શું કરે? આખા વર્ષની મહેનત કરી ને એ લોકોનું ખેડૂતોને નુકસાન, નુકસાન ખેડૂતોને નથી, પણ જે ભાગ્યા રાખે ને એને વધારે નુકસાન છે.
હા,
કેમ કે ખેડૂતોને તો કદાચ સરકાર સહાય આપશે તો ખાતામાં થઈ જાય, પણ આ ભાગ્યા લોકોનું ને મજૂરોનું ને એને શું કરવાનું બિચારાને? તો સરકારે આનો પણ વિચાર કરવો જોઈએ. ને જો આપણે હાલો બગીચામાં આટા મારીએ, જો હિંગુ હશે તો તમને દેખાડું. કેમ કે હજી હજી નાના છે હરીંગવા, એટલે હજી બહુ નહીં હોય આમાં એકાદી હિંગ બિંગ. ને વરસાદના હિસાબે પાક ફૂલ બૂલ આવ્યા છે એ ખરી ગયા છે. કેમ?
બધુંય ખરી ગયું, નકર તો બહુ સારા હતા, બહુ મસ્તીના હતા, ફર્સ્ટ ક્લાસ એકદમ.
હમ
તો આમ તમને કેવી મજા આવી ભરતભાઈ?
મજા આવેલા ભાઈ, વાડીઓમાં તો મજા જ આવે આટા મારવાની. આવો એક બગીચો છે ને, હાલો તો આપણે અંદર જઈએ અને માનો સાયો જો તમે અહીંયા આપણે એમનું સુઈ ગયા હોય ને તો મજા આવે, હાંજ પડી જાય. જો અહીંયા મજ મજા જ આવે. અહીંયા છે ને આપણે અહીંયા એમનું સુઈ ગયા હોય ને તો આમ હાંજ કયા પડી જાય ને ખબર જ ન પડે, તડકો લાગે જ નહીં.
હા હા,
એમાં ખાસ કરીને જો લીમડાનો સાયો હોય ને તો એક નંબરની મજા આવે, તમે આનંદ આનંદ જ આવે. જો આમ જો કપા જો સામે કેવો કપા હતો ને અહીંયા જો કેવો થઈ ગયો, હાવ કાંઈ વધુ જ નથી કપામાં, હાવ ઓલો થઈ ગયો, બળી ગયો.
બહુ આ કપા સારો હતો પણ આ વરસાદના કારણે ભરતભાઈ બહુ બગડી ગયું બધું.
હમ વરસાદને હિસાબે હરેક ખેડૂતને એક જગ્યાએ નહીં બધી જગ્યાએ આપણને એમ કે આપણું જ બગડી ગયું, પણ આપણું નહીં, હરેક લોકોનું પાયમાલ નુકસાની થઈ ગઈ. તો સરકારે થોડુંક વિચારવા જેવું છે કે બધાને સહાય મળે, ખેડૂતોને નીકળ્યા નહીં પણ જે મજૂરોને બધાને સહાય મળે એવું કંઈક થવું જોઈએ. સરિંગો પણ બહુ મસ્ત છે, પણ આમાં થોડીક વાર લાગશે કેમ કે ફળ ફૂલ ને ફળ ને બધું છે ને પડી ગયું છે. તો હાલો આપણે આગળ જઈએ ને હવે કંઈક નવીનમાં ઝાડવા હોય તો બતાવીએ તમને. હું પણ જોઉં કેમ કે હું ઘણા સમય પછી આજ ખેતરમાં મુલાકાત લીધી છે. મારે લગભગ દોઢ બે વર્ષ થઈ ગયું છે તે આ ખેતરની મુલાકાત લીધી છે. કેમ કે આપણે ગામડે હાવ ઓછું જવાનું થાય ને આપણે ઘડીકમાં આવતા નથી, પણ ઘનશ્યામભાઈ કે હાલો હું તમને વાડીમાં આટો મરાવું. હાલો ઘનશ્યામભાઈને મોટે થોડીક વાત કરીએ. તો જો મિત્રો આપણે હવે બહુ આટા માર્યા, બહુ મજા આવી ગઈ, બહુ આનંદ કર્યો અને જો હવે મજા આવી ગઈ, તડકો થોડોક થઈ ગયો છે પણ મને તો વાંધો નહીં આવે, કેમ કે આપણે તો ગામડાના આપણે ગામડાના જ માણસો છે એટલે આપણને વાંધો ન આવે. એસીમાં રહેતા હોય ને એ લોકોને વાંધો આવે. બહુ મજા આવી ગઈ, બહુ આનંદ કર્યો અને વાડીમાં આટા આવીને આમ આનંદ જ આવે. મતલબમાં ગામડાનું જીવન હોય ને આખું અલગ જ હોય, તમને બધાને ખબર જ હોય જે લોકો ગામડામાં રહેતા હોય. બાકી સિટીનું જીવન તો બેકાર છે, પણ આ તો શું છે કે કામ ધંધા આપણે સિટીમાં રહ્યા એટલે આપણે સિટીમાં રહેવું પડે, તમને બધાને ખબર જ છે. તો જો હવે આ રીતના મુલાકાત કરીને હવે આપણે થોડુંક ઘનશ્યામભાઈને કહીએ કે એ થોડુંક આપણને જણાવે.
તો ભરતભાઈ પણ કહે છે બહુ આપણને વાડીમાં આજ મજા આવી છે અને આપણને મળવા માટે આવ્યા છે અને અમારે થોડેક કામથી એક જગ્યાએ જવાનું છે. તો ભરતભાઈ આવ્યા છે અને બહુ એને પણ મજા આવી ગઈ છે. તો વાડીમાં બહુ આનંદ છે,
જો આમ જો મજા જ આવ્યા કરે, અંદર આમ આટા માર્યા જ કરીએ આખો દી એમ થાય કે જવું જ નથી એમ. કેમ કે વાતાવરણ આખું આમ શાંત હોય અને પક્ષીઓના કિલકિલાટ થતો હોય ને આમ મન આખું આનંદિત આનંદિત થઈ જાય.
આવ શાંત વાતાવરણ,
કેમ કે હું તેથી તમને પેલા ગયો હતો ને, જો આવી રીતના હોય, પછી જો આ છે ને મશીનના પાઇપલાઇન ને એવું છે, જો આ લીમડો આવી ગયો, જો આ એક નંબરની આની આની હેઠે મજા જ આવ્યા કરે. જો આ લીમડો છે ને આ આ મોટો લીમડો છે, એની હેઠે તો બહુ મજા આવે. અહીંયા તો હું એમનું વગર પાથરે નીંદર આવી જાય, કઈ જરૂર જ ન પડે.
ખાવા પીવાની કોઈ જરૂર જ નથી.
હા, કઈ પાથરવાનું જ નહીં, એમનું હુઈ જવાનું. જો અહીં અહીંયા એમનું હુઈ જાય ને તોય મજા જ આવ્યા કરે. આનો લીમડાનો સાયો તો એક નંબરનો હોય. બહુ મસ્ત જગ્યા છે. જો તો હું ઘનશ્યામભાઈ આટા મારીએ છીએ ને પછી આપણે એક જગ્યાએ જવાનું છે, એ પણ તમને વિડીયોમાં કન્ટિન્યુ બતાવશું. આ તો ગામડાનો વીડિયો હતો ને, તો તમને બધાને મજા આવે ને એ માટે આપણે વીડિયો બનાવ્યો. બાકી મને તો મને તો અહીંયા રહેવાની જ મજા આવે ગામડામાં. તો એમ થાય કે હાલો બધું મૂકીને ગામડામાં રહેવા વહી આવીએ, પણ આપણને દાંતરડી પકડતા નથી આવડતું. અહીંયા આવીને પછી ખોટા રોટલા જ બગાડવાના રે એવું થાય, સમજાણું? કેમ કે આ ગામડાનું જીવન થોડુંક કઠિન છે ને સિટીમાં તો હાલે બધું, ગમે એમ જીવીએ, ગમે કામકાજ, એટલું બધું કઠિનાઈ વાળું કામ ન હોય. અને અહીંયા તો બધું કઠિનાઈ વાળું કામ હોય, આપણે કરેલું ન હોય ને એટલે પણ મતલબમાં આવડી જાય, પણ વાર લાગે મતલબમાં. તો હાલો કન્ટિન્યુ બનાવી દો વિડીયોમાં, આગળ આગળ તમને કંઈક સારું વસ્તુ હશે તો બતાવશું. તો જો મિત્રો, આપણે આપણને ઉત્તમભાઈ પરમાર એટલે અશોકભાઈ ઉત્તમભાઈ પરમાર નામની બ્લોગ ચેનલ છે, એ પણ આપણને મળવા આવ્યા છે. ઘનશ્યામભાઈ એને ફોન કરીને બોલાવ્યા છે, તો એ આપણને મળવા આવી ગયા છે. તો ફરીવાર પાછી વાડીની મુલાકાત લીધી. જો આ છે ઉત્તમભાઈ પરમાર વ્લોગ, એટલે એનું નામ છે. તમારું નામ જણાવજો અને તમારી ચેનલનું નામ જણાવજો.
અમારી ચેનલ છે ઉત્તમ પરમાર બ્લોગ, તો બધા મિત્રો સબસ્ક્રાઈબ અને લાઈક કોમેન્ટ કરજો. અને મારું નામ છે પરમાર અશોકભાઈ.
હા,
તો બધા મિત્રો જો અત્યારે અમારા ભરતભાઈ અહીંયા વાડીએ મળવા આવ્યા છે. ઘનશ્યામભાઈ બારીએ ફોન કર્યો હતો મને, એટલે હું ઘનશ્યામભાઈને વાડીએ આવી ગયો છું અને અમારા ભરતભાઈ પણ આવી ગયા છે. તો અમારા વાડીની બધી મોજ જોવો, જો અહીંયા શીકુડી પણ છે, સરસ મજાની શીકુ પણ આવી ગયા છે.
આ તો તમને મેં આગળ બતાવી નથી, આ અત્યારે પાછા ફરીવાર બતાવીએ છીએ.
હા, અમારા વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો એટલે એટલે તમને મજા આવશે એકદમ સરસ મજાના. જોવા શીકુ આવી ગયા છે અને અમારા ભરતભાઈ અહીંયા વાડીની મોજ લેવા આવ્યા છે, એટલા માટે જો કપાસ છે અને વાડી છે. અને વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો અને લાઈક સબસ્ક્રાઈબ કરજો. અને ઉત્તમ પરમાર બ્લોગ છે એને પણ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. મિની વ્લોગ આવતા રહેશે અમારા, જોતા રહેજો મારા વાલા.
હા.